ઓળીપો. પરણીને આવી તે ઘડીથી રૂપીને જંપ નથી. એને તો બસ એક જ રૂઢ લાગી ગઈ છે. બાપોદર ગામના આઘા આઘા ઓરિયામાંથી જ્યારે રૂપી માટીના થર ખોદી રહી હોય છે ત્યારે એને ભાન નથી રહેતું કે ઓરિયાની ભેખડમાં પોતે કેટલી ઊંડી ઊંડી ચાલી જાય છે. વટેમાર્ગુ જોતાં જોતાં ચેતવતા જાય છે, રૂપી, ભેખડ પડશે તો તુને દાટી દેશે હોં બેટા! પણ રૂપી તો મેરની દીકરી. એને તો એના ઘર-ખોરડા આભલા જેવા ઊજળા કરવા છે. ખોરડામાં કમાનો વાળવી છે. દાણા ભરવાની મોટી મોટી કોઠીઓ ઘડીને તેના ઉપર નકશી કરવી છે. ગોખલા કંડારવા છે. ભીંત ઉપર ચિતરામણ આલેખવાં છે. રૂપીને ઠાવકી, ચીકણી, માખણના પીંડા જેવી ધોળી માટી વગર કેમ ચાલે? દટાઈ જવાય તોય શું? માટીના સૂંડલા પોતાને માથે મેલીને મલકતી મલકતી રૂપી ચાલી આવે છે. ધોમધખતા તાપમાં એનું રૂપાળું મોં રાતુંચોળ થતું આવે છે. મોતીની સેર વિખરાણી હોય તેવા પરસેવાના ટીપાં ટપકતા આવે છે. કૂવાને કાંઠે મેરાણીઓ મોઢાં મચકોડીને વાતો કરે છે, બાઈ, આ તો નવી નવાઈની આવી છે. કૂવામાં પાણી જ રહેવા દેતી નથી. કોણ જાણે અધરાતથી બેડાં તાણવા માંડે છે. નિસરણી ઉપર ચડીને રૂપી જ્યારે પોતાના ઘરની પછીતને ઊંચા ઊંચા કરાને ઓળીપા કરે છે ત્યારે પાડેસણો આશીર્વાદ દેતી જાય છે કે વાલા મૂઈ પડે તો ઠીક થાય. ભૂખી તરસી વહુને આખો દિવસ ઓળીપો કરતી નિહાળીને સાસુ સસરા હેતાળ ઠપકો આપે છે કે અરે રૂપી, ખાધાનીય ખબર ન પડે બેટા! એને માથે ચારેય છેડે છૂટું ઓઢણું ઢળકે છે. એના ઘઉંવર્ણા ગાલ ઉપર ગારમાટીના છાંટા છટાઈ ગયા છે. એના દેહના દાગીના ધૂળમાં રોળાઈ ગયા છે. શરણાઈ સી એના હાથની કળાઈઓ કોણી સુધી ગારામાં ગરકાવ છે. તોય રૂપીના રૂપ કાંઈ અછતા રહે? રૂપીનો વર નથુ રોટલો ખાવા આવે છે. એકલા બેસીને ખાવાનું એને ભાવતું નથી. રૂપી! નથુ બહાર નીકળીને તને સાદ કરે છે. રૂપી, આવડી બધી કેવાની અધીરાઈ આવી છે ઘર શણગારવાની? કાંઈ મરી બરી તો જવાની નથી ને? લે જો તો બાઈ, નથુ કેવી વાણી કાઢી રહ્યો છે. મેરની દીકરી ખોરડું ન શણગારે ત્યાં તેનો જન્મારો કાઉ ખપનો નથુ? હે ભગવાન, આ મેરની છોકરી તો નવી નવાઈની કવરાવ્યો મને. ભગવાન કરે ને નિસરણી લસરી જાય. એટલું કહીને નથુ હસે છે. તો તો પીંડિયા, તારે જ મારી ચાકરી કરવી પડશે. સાજી થાઉં તોય તારા ખોળામાંથી ઊઠા નહીં ને. ખોટી ખોટી માંદી પડીને સૂતી જ રાખ.
રૂપીએ તો વર નથુ ખોરડાની પછીતે ઊભાં ઊભાં આવી મીઠડી વાતો કરીને અંતર ભરી લેતા ને પેટ ભરવાની વાતો ભૂલી જતા હતા. ઈશ્વરે પોતાની વહુને થોડા જ સમયમાં ઘરની આવી મમતા લગાડી દીધેલી દેખીને નથુડો પોતાના અંતરમાં સ્વર્ગનું સુખ અનુભવી રહ્યો છે. નિસરણીની ટોચે ઊભીને કરો લીપતી સ્ત્રી જાણે આભની અટારીમાં ઊભેલી અપ્સરા હોય એવું એવું એને લાગ્યા કરતું. ગોર માટીના છાંટામાંથી ભીંજાયેલી જુવાન મેરાણી નથુને મન તો કોઈ નવલખા રત્ને મઢેલી પ્રતિમા જેવી દેખાતી. એના હૈયામાંથી ઉદ્ગાર નીકળી જતો કે ઓહોહો! બાપોદર ગામના જુવાનિયામાં મારા સરખો સુખી મેર બીજો કોઈ ન મળે. એમ કરતાં કરતાં અષાઢ ઊતરીને શ્રાવણ બેઠો. જોતજોતામાં તો બાપોદર ગામમાં હરિયાળું કુંજ જેવું બની ગયું. નદી અને નહેરા છલોછલ હાલ્યા જાય છે. ધરતીના ઢોરઢાંખર અને પંખીડાં હરખમાં હિલોળા મારે છે ને રૂપીને વાર તહેવાર રહેવા માંડી છે. સવાર પડે છે ને હાથમાં ચોખા કંકાવટી લઈ બાપોદરના દેવસ્થાનો ગોતે છે. પીપળાને અને ગાયોને ચાંદલા કરી ચોખા ચડાવે છે. નાગદેવતા રાફડા ઉપર દૂધ રેડે છે. રૂપીને મન તો આ સૃષ્ટિ શી રળિયામણી હતી! ઓહોહોહો! શી રળિયામણી હતી! શીતળા સાતમ અને ગોકળ આઠમના તહેવારો ઢોકળા આવ્યા. સાતમ આઠમ ઉપર તો મેરાણીઓ ગાંડીતુર બને. પરણેલી જુવાનડીઓને પિયરથી તેડા આવે. રૂપીનેય માવતરથી સંદેશા આવ્યા કે સાતમ કરવા વહેલી પહોંચજે. સાસુ સસરાએ રાજીખુશીથી પોતાની લાડકવાઈ વહુને મૈયર મહાલવાની રજા આપી. નવી જોડ લુગડાં પહેરી, ઘરેણાં ગાંઠા ઢાંસી, સવા વાંભનો ચોરસ ચોટલો ગૂંથી, સેંથે હિલોળો પૂરીને આંખે કાજળ આંજી રૂપી પિયર જવા નીકળી. માથે લુગડાની નાની બચકી લીધી. પરણ્યા પછી આજ પહેલી જ વાર નથુએ રૂપીને એના ખરા રૂપમાં નીરખી. નથુ પાસે રૂપી રજા લેવા ગઈ. નથુથી ન રહેવાયું. "રૂપી, આ બધું પિયરિયામાં લાવા રાખી મૂક્યું છું ને? નથુ નથુ બોલીને તું ઓછી ઓછી થઈ જાચ. તઈ આ શણગાર તો નથુ માટે કોઈ દી તું ના સજ્યા." "લે જોતો બાઈ, આવું કાં બોલતો હઈશ તું નથુ? કામકાજ આડે મને વેસ કરવાની વેળા જ કેદી હુતી? અને આજ પહેર્યું છે એય તારે જ કાજે ને? તું હાલ્ય મારી હારે. મને કંઈ ત્યાં એકલા થોડું ગમશે?" એટલું બોલતાં તો રૂપીની આંખમાં ઝળહળિયાં આવી ગયાં. "અરે ગાંડી, એમાં કોચવાઈ ગઈ? અને મા-બાપની રજા વિના મારાથી અવાય ખરું કે? હું ફોઈને અને મામાને બેયને કહેતી જાઉં છું ને તું જરૂર આવજે હોં. તારા વન્યા મારી સાતમ ન સુધરે હોં નથુડા." એટલું કહીને રૂપી સસરા કને ગઈ. પોતાની તોછડી મીઠી વાણીમાં મેરની કન્યાએ તુંકારો દઈને કાલું કાલું વેણ કહ્યું, "મામા, નથુને ચોક્કસ મેલજો હોં, નીકર મારી સાતમ નહીં સુધરે."
માડી, મેલશું તો ખરા પણ તારા માવતરનું સાચે ખોટેય તેડું તો જોવે ને? બુઢ્ઢી સાસુએ જવાબ દીધો. અરે ફૂઈ, એને ધોખો તું કરીશ નહીં? હું ત્યાં પહોંચ્યા ભેરી જ તેડું મોકલાવીશ ને? એમ કહીને રૂપી બચકું ઉપાડીને બહાર નીકળી. કેમ જાણે ફરી કોઈ દિવસ પાછું આવવાનું જ ન હોય એવી આંસુડે ભેરી આંખો ખોરડા સામે ટાપી રહી. ખડકીમાંથી નીકળતાં પગે ભારે થઈ ગયા. છાનોમાનો નથુ પાદર સુધી વળાવવા ગયો. છલાંગો મારતી મૃગલી જાણે પાછું વળીને જોતી લાકડીના છેડા ઉપર ટેકવેલા નથુના ગરીબડા મોં સામે તાકતી ગઈ. એનો છેલ્લો બોલ એક જ હતો, નથુડા, આવજે હોં, નીકર મારી સાતમ નહીં સુધરે. આઘે આઘે રૂપીના ઓઢણાનો છેડો પણ ઊડતો અલોપ થયો ત્યારે એક નિસાસો મેલીને નથુ ગામમાં ગયો. કામકાજે એનું ચિત્ત પોરવાઈ ગયું. અરર માડી, દીકરીને પિત્યાઓએ કામ કરાવે કરાવીને અધમૂઈ કરી નાખી. માથેથી મેળિયા ઉતાર્યા. પહેલા મુવા રાખ એવાએ પાણીની હેલિયું ખેંચાવવા માંડી. પણ માડી, તને કોને કહ્યું? કુણે શું? તારી પાડોશણુએ. સવારથી સાંજ લગી દીકરીને ઓળીપામાં જ દાટે દીધી. માડી, આમ તો જો, મોં માથે નૂરનો છાંટોય ન મળે અને પદમ જેવી મારી રૂપીની હથેળીયું તો જો, રોગી ઉતળાઈ જ ગઈ. માડી, તને કોઈ ભંભેર ગ્યું છે હોં. અમારા પાડોશી ભારે ઝેરીલા છે. તું કોઈને માનીશમાં હોં. અને મેં તને તેડું મોકલ્યું તારે નથુને કીમ ન તેડાવ્યો? ઈ તો રિસાઈને બેઠો છે. ઝટ દઈને ખેપિયો મેલ, ચૂલ્યામાંય જાય તારો નથુડો. મારે એ ભૂતને તેડાવવો જ નથ. અને લાખ વાતેય તને પાછી ઈ ઘરે ઉંબરે ચડવા દેવી નથ. ઘણાય મેર મળી રહેશે. એકની એક દીકરીને આખો જન્મારો ઓળીપામાં નથ દાટ દેવી. દડ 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 રૂપીની કાળી કાળી બે મોટી આંખોમાંથી પાણી દડી પડ્યાં. એના હૈયામાં ધ્રાસકો પડી ગયો. એનું બોલવું માવતરને ગળે ઊતરતું જ નથી. અદેખી પાડોશણીએ પિયરિયાના કાનમાં નિંદાનું ઝેર રેડી દીધું હતું. રૂપી શું બોલે? કોને સમજાવે? સાસરિયાનું સારું બોલનારી એ છોકરીને સહુએ શરમાળ, ગુણિયલ અને આબરૂરૂખી ગણી હસી કાઢી. જેમ જેમ એ બોલતી ગઈ તેમ તેમ સહુએ એને માટે વધુ ને વધુ અનુકંપા ઉપજતી ગઈ. અબોલ બનીને એ છાનીમાની ઓરડામાં બેસી ગઈ. રોવા કેટલું તો ત્યાં એકાંત ક્યાંથી હોય? રૂપીનો બાપ બાપોદર ગયો. વેવાઈઓને વસમાં વેણ સંભળાવ્યા. બિચારા બુઢ્ઢા માવતર અને નથુ એ ત્રણેય જણાને તો ધરતી માર્ગ આપે તો સમાઈ જવા જેવું થઈ ગયું. ત્રણેયને એમ લાગ્યું કે રૂપીને માવતરની આગળ દુ:ખ ગાયું હશે. રૂપીના બાપે નથુને ગુંજે થોડા રૂપિયા ઘાલ્યા અને છૂટાછેડાનું લખણું કરાવી લીધું. તે દિવસના નથુના દરબારમાંથી રામ ઊડી ગયા.
ધાનનો કોળિયો કોઈને ભાવતો નથી. નથુને મનસૂબો ઉપડે છે. મારા સુખી ઘરનો એક જુવાન મેર ગોતીને મા-બાપે નાતરું કર્યું. રૂપીને રૂવે રૂવે આગ ઊપડી. પણ ગભરુડી દીકરી માવતરની ધાક અને શરમમાં દબાઈ ગઈ. એને છાતી ઉપર કોઈ મોટી શિલા જાણે ચંપાઈ ગઈ. પિંજરામાં પૂરતી શારિકા થોડી વાર જ ચિચિયારી કરે તેમ રૂપીએ વિલાપ કર્યો કે મને નથુ પાસે જવા દ્યો, મારે નાતરે નથ જાવું. એનું કલ્પાન જોઈ કોઈએ સાંભળ્યું ના. એ મૂર્ખી છોકરીને માવતરે સુખનું સ્થાનક ગોતી દઈ એના હાથ ઝાલ્યા અને ગાળે નાખી. રૂપી કેમ કરીને રોવા માંડે? ઘૂમટા વગરની સ્ત્રી બિચારી પોતાનું રોણું સંતાડે શી રીતે? મેરની દીકરીને ઘૂમટા ન હોય. ચોથે દિવસે રૂપી ભાગીને પાછી આવી અને ચીસ પાડી ઊઠી, નહીં જાઉં, નહીં જાઉં, મારા કટકા કરી નાખશો તોયે બીજે નહીં જાઉં. મને થયું પાસે મેલો. માવતરે માન્યું કે બે દિવસ પછી દીકરીનું મન જંપી જશે. રૂપી પાણી ભરવા જાય છે. પાદર થઈને કંઈક વટેમાર્ગુ નીકળે છે. કયો માણસ કયે ગામ જાય છે એટલુંય પૂછ્યા વગર સહુને કહે છે કે ભાઈ, બાપોદરામાં નથુ મેરને મારો સંદેશો દેજો કે સોમવારે સાંજે મને નદીની પાળ પાસે આવીને તેડી જાય. ત્યાં ઊભી ઊભી હું એની વાટ્ય જોઈશ. વટેમાર્ગુ બે ઘડી ટાંપીને હાલ્યા જાય છે. બોલતા જાય કે ફડકિયું લાગે છે. સોમવારે બપોરે લુગડાનો ગાંસડો લીધો. મા, હું ધોવા જાઉં છ. માએ માન્યું ભલે મન ભરીને મોકળું કરી આવે. ફૂલ જેવા ઊજળા લુગડાં ધોઈ માથાબોળ નાહી, લટો મોકળી મેલી. ધોયેલ લુગડાં પહેરી ધૂનાને કાંઠે લાંબી ડોક કરી કરીને મારગ જોતી રૂપી થંભે છે. ક્યાંક નથુડો આવે છે? ક્યાંક નથુની મૂર્તિ દેખાય છે? એની હાલ્ય જ અછતી નહીં રહે. એ તો હાથી જેવો ધૂળના ગોટા ઉડાડતો ને હું દુહા ગાતો ગાતો આવશે. નહીં આવે? અરે ન કેમ આવે? સંદેશા મોકલ્યા છે ને? કેટલા બધા સંદેશા! સૂરજ નમવા માંડ્યો પણ નથુડો ન આવ્યો. સાંજના લાંબા લાંબા ઓછાયા ઉતરવા લાગ્યા તોય નથુડો ન આવ્યો. પંખી માળામાં પોઢ્યા. ગૌધન ગામમાં પહોંચ્યું. ધૂનાના નીર ઊંઘવા લાગ્યા. ઝાડ પાદરને જંપવાની વેળા થઈ તોય નથુડો ન આવ્યો. ઘોર અંધારું થઈ ગયું તોય નથુડો ન જ આવ્યો. અરે રે, નથુડાનું હૈયું તો કેવું વજ્ર જેવું! એને મારી જરાય દયા ન આવી? રૂપી, રૂપી, રૂપી એવા સાદ સંભળાયા. રૂપી ચમકી. કોના સાદ? નથુના? ના ના, આ તો ગામ ભણીથી આવે છે. સાત ઢુકડા આવ્યા. આ સાદ તો મારી માના. મારી મા મને ગોતવા આવે છે. નથુ, તેં તો મારી સાતમ બગાડી. અરે ભૂંડા, સંદેશાય ન ગણકાર્યા? પણ હું હવે પાછી ક્યાં જાઉં? હવે તો આપણે એકબીજાના હાથના આંકડા ભીડીને ભાગે નીકળશું. રૂપી, રૂપી, રૂપી! ગામને માર્ગેથી માતાના સાદ આવ્યા. જવાબમાં ધુબાંગ દેતી રૂપી ધૂનામાં કૂદી પડી. ઓઢણામાં બાંધેલા પથ્થરોએ એની તળિયે સંતાડી રાખી, પણ નથુડો તો ન જ આવ્યો. રૂપી, રૂપી, રૂપી પોકારતી મા ધૂનાના કાંઠે આવી. રાતના બડબડિયા બોલાવતા જાણે હાંસી કરતા હતા કે રૂપીની મા દીકરીને ઓળીપાના દુઃખમાંથી બરાબર ઉગારી હોં. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahityakar વાંચવા માંગતા હોય તો આજે જ અમારા ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું આ વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.